નમસ્કાર મિત્રો મિત્રો એકવાર ફરી તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છે એ છસો ને બાર જગ્યા ઉપર જુનિયર ક્લાર્કની નવી ભરતી જાહેર કરવામાં આવી છે. તો ભરતીની સંપૂર્ણ માહિતી અને ઓનલાઈન ફોર્મ તમારે કેવી રીતે ભરવું તે તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. એની પહેલાં અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે ફોર્મ કેવી રીતે ભરવું તેમની માહિતી આજના વિડીયોમાં મેળવવાના છે. તો એની પહેલાં જે મિત્રો પોતાની રીતે ફોર્મ ના ભરી શકે તો તેમનું ફોર્મ અમે ઘરે બેઠા ભરી આપીશું. તેમના માટે જે કોઈ પણ ચાર્જ થશે તે તમારે અમને ઓનલાઈન ચૂકવવાનો રહેશે. તો જે મિત્રો અમારી પાસે ઘરે બેઠા ફોર્મ ભરાવા માગતા હોય તો તમે સ્ક્રીન ઉપર વોટ્સએપ નંબર જોઈ શકો છો, તેમાં તમારે અમને મેસેજ કરવાનો રહેશે. જે પણ મિત્રો કોલ કરશે તો તેમનો કોલ રિસીવ કરવામાં નહીં આવે, પરંતુ તમારે વોટ્સએપ ઉપર છે એ અમને મેસેજ કરવાનો રહેશે. તો ચાલો હવે આપણે જોઈ લઈએ કે તમારે એએમસીનું જુનિયર ક્લાર્કનું ફોર્મ કેવી રીતે ભરવું. તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો તમારે એએમસીની વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેમની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અન્યથા તમારી પાસે જે કોઈ પણ વેબ બ્રાઉઝર હોય તેમાં તમારે એએમસી રિક્વાયરમેન્ટ કરી અને સર્ચ મારવાનું રહેશે, એટલે તમે વેબસાઇટ ઉપર આવી જશો. તો અહીંયા વેબસાઇટ ઉપર આવશો તો હાલમાં અત્યારે ત્રણ ભરતીઓ એએમસીની શરૂ છે, જેમાં ઉપરની બે ભરતી છે, પહેલા અને બીજા નંબરની જે સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની છે, અને ત્યારબાદ તેમાં ત્રીજા નંબરની જે ભરતી છે એ સહાયક જુનિયર ક્લાર્કની છે. આપણે તે ભરતીની આજે માહિતી મેળવવાના છે. તો તેમના ફોર્મ ભરવાના શરૂ થઈ છે પંદર ત્રણ બે હજાર ચોવીસથી લઈ અને પંદર ચાર બે હજાર ચોવીસ, એટલે કે એક મહિનાનો તમને સમયગાળો આપવામાં આવેલો છે. તો તેમાં એપ્લાય કરવા માટે તેમની સામેની બાજુ તમને બે ઓપ્શન જોવા મળશે. પહેલું છે એપ્લાય અને બાજુમાં છે મોડિફાય. જો તમે ફોર્મ ભરી દીધા બાદ તમારે કોઈ સુધારો કરવો હોય તો મોડિફાય ઉપર જઈ અને તમે સુધારો કરી શકો છો, પરંતુ જો તમે નવી અરજી કરવા માગો તો અહીંયા તમારે અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલી જશે, જેમાં સૌપ્રથમ તો તમારે એડવર્ટાઇઝમેન્ટ નંબર આપેલા હશે, ત્યારબાદ તમે જે વેકન્સી સિલેક્ટ કરેલી હશે તે આપેલી હશે. ત્યારબાદ અહીંયા તમારે કેન્ડિડેટની ડિટેલ નાખવાની છે, જેમાં સૌપ્રથમ તો તમે એએમસીમાં એમ્પ્લોય એટલે અત્યારે એએમસીમાં કોઈ કામ કરતા હોય તો યસ આપવાનું છે, અન્યથા નો આપી અને આગળ વધવાનું છે. ત્યારબાદ તમારે અહીંયાથી ટાઇટલ સિલેક્ટ કરવાનું છે. તમારે મિસ્ટર, મિસિસ જે લાગતું હોય તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારા આધાર નંબર છે એ તમારે બાજુમાં એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ તમારું ફર્સ્ટ નેમ, તમારા ફાધરનું નામ અને સરનેમ તે તમારે અહીંયા નાખવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી તમારે તમારી જેન્ડર સિલેક્ટ કરી લેવાની છે, મેલ છો ફિમેલ છો તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જો તમે આની પહેલાં એકવાર એપ્લાય કરેલું હોય તો યસ આપવાનું રહેશે, અન્યથા નો આપી અને આગળ વધવાનું રહેશે. પરંતુ જો તમે અહીંયા યસ આપો તો પ્રીવિયસ જે એપ્લિકેશનની આઈડી હોય છે તમારી તે તમારે અહીંયા એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ છે તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે.
ત્યારબાદ તમારી મધરનું નામ હોય તે નામ તમારે અહીંયા નાખવાનું છે. ત્યારબાદ તમારી કાસ્ટ જે છે તે સિલેક્ટ કરવાની છે. S E B C, general, S C, S T, E W S, જે કોઈ પણ કાસ્ટ હોય તમારે તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ તમારું મેરિટલ સ્ટેટસ, અનમેરિડ છો, મેરિડ છો, ડિવોર્સ છો કે વિડો છો તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ફિઝિકલ હેન્ડીકેપ, એટલે કે જો તમારે ફિઝિકલ કોઈ પ્રોબ્લેમ હોય તો તમારે અહીંયા યસ આપવાનું છે, અન્યથા નો આપી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા તમારું એડ્રેસ નાખવાનું રહેશે અને તમારા પિનકોડ છે તે નાખવાના રહેશે. ત્યારબાદ તમારો અહીંયા એજ્યુકેશન ડિટેલ નાખવાની છે, એટલે કે તમારી ક્વોલિફિકેશન છે, રિક્વાયર્ડ વન ક્વોલિફિકેશન, તે તમારે અહીંયા એન્ટર કરવાની રહેશે. એની પહેલાં તમે જો ઉપર અહીંયા એસઈબીસી કાસ્ટ સિલેક્ટ કરેલી હશે તો કાસ્ટ સર્ટિફિકેટ નંબર, કઈ તારીખે કાસ્ટ સર્ટિફિકેટ ઇસ્યુ થયું છે તે, તેમની લેંગ્વેજ કઈ ઓથોરિટી દ્વારા છે એ તમને આપવામાં આવેલું છે, મામલતદાર, ટીડીઓ જેના દ્વારા આપવામાં આવ્યું હોય તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર, તે કઈ ઓથોરિટી દ્વારા આપવામાં આવ્યું છે અને તે સર્ટિફિકેટ નંબર છે તે તમારે અહીંયા બધી જ માહિતી નાખવાની રહેશે. તો ત્યારબાદ તમારે અહીંયા આપણે એજ્યુકેશનની વાત કરી તે એન્ટર કરવાની રહેશે. તો તેમાં સૌપ્રથમ તો તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને તમે જે પણ ગ્રેજ્યુએટ કોર્સ કરેલો હોય તે એન્ટર કરવાનો છે. જો અહીંયા તમારો કોર્સ ન બતાવે તો એની ગ્રેજ્યુએટમાં જઈ અને તમે જોઈ શકો છો, ત્યાં તમારો કોર્સ અહીંયા બતાવવામાં આવશે. તો અહીંયાથી તમે જે કોઈ પણ કોર્સ કર્યો હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ તે કોર્સનો તમારો જે સબ્જેક્ટ હોય તે સબ્જેક્ટ અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ રિઝલ્ટ ટાઈપ, તમે તેમાં કયો ગ્રેડ મેળવો, પીજી સીજીપીએ આપેલું છે કે પર્સન્ટેજ આપેલા છે તમારા રિઝલ્ટમાં, તે પ્રમાણે તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે અહીંયા ઉપર પર્સન્ટેજ સિલેક્ટ કરો તો તમારે જે રિઝલ્ટના ગ્રેજ્યુએશનનો જે પર્સન્ટેજ આવ્યા હોય છે તે તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ ક્લાસ કેટેગરી, તમે ડિસ્ટિંક્શન સાથે પૂરું કર્યું છે ગ્રેજ્યુએશન, ફર્સ્ટ ક્લાસ કે સેકન્ડ ક્લાસ, તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા ગ્રેજ્યુએશનના ટોટલ માર્ક અને તેમાંથી તમે મેળવેલા માર્ક છે તે એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ કયા કયા વર્ષમાં તમે ગ્રેજ્યુએશન પાસ કર્યું છે તે એન્ટર કરવાનું રહેશે. પાસિંગ મંથ, કઈ યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું તે અને નંબર ઓફ ટ્રાયલ નાખી અને તમારે અહીંયા એડ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે કે તમારે જે માહિતી છે એ બધી સેવ થઈ જશે. તો અહીંયા તમે એડ ઉપર ક્લિક કરશો એટલે તમારી બધી જ માહિતી ત્યાં નીચે આવી જશે. ત્યારબાદ એડિશનલ ક્વોલિફિકેશન ડિટેલ, એટલે કે તમે ગ્રેજ્યુએશન પછી બીજો કોઈ કોર્સ કરેલો હોય, જેવા કે તમે ગ્રેજ્યુએશનમાં બીએસસી કરેલું હોય તો ત્યારબાદ તમે એમએસસી કરેલું હોય તો તેમની ડિટેલ તમે અહીંયા નાખી શકો છો, જેમાં કોર્સનું ડિગ્રી નેમ, કઈ ઇન્સ્ટિટ્યૂટ કે યુનિવર્સિટીમાંથી કર્યું તે, તેમનું રિઝલ્ટ, પર્સન્ટેજ, તેનો ક્લાસ કેટેગરી, પાસિંગ યર અને પાસિંગ મંથ, તે તમામ માહિતી તમારે અહીંયા એન્ટર કરી દેવાની રહેશે. ત્યારબાદ એડ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે તે માહિતી પણ સેવ થઈ જશે.
ત્યારબાદ લેંગ્વેજ, તમે કઈ કઈ લેંગ્વેજ જાણો છો અને કેટલી જાણો છો? ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ. ગુજરાતી તમે બોલી શકો, લખી શકો અને વાંચી શકો છો. તે પ્રમાણે તમારે અહીંયાથી છે લો, મીડિયમ અને હાઈ જે તમારે હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ વર્ક એક્સપિરિયન્સ, તમને વર્ક એક્સપિરિયન્સ હોય તો તેમની તમારે અહીંયા માહિતી નાખવાની છે. તમે કરંટ એમ્પ્લોયી છો કે પ્રીવિયસ એમ્પ્લોયી છો તે તમામ માહિતી અહીંયા તમારે નાખવાની છે. તેમાં તમારે એમ્પ્લોયી ટાઈપ સિલેક્ટ કરવાનું છે, પરમિનન્ટ, ફિક્સ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છો તે માહિતી નાખવાની છે. ઓર્ગેનાઇઝેશનનું નામ, ટાઈપ ઓફ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઓર્ગેનાઇઝેશનની ટાઈપ કઈ છે, ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ છે, કેવી રીતે તમારે અહીંયા માહિતી નાખવાની રહેશે. ત્યારબાદ તેમનું એડ્રેસ નાખવાનું રહેશે. ડેટ ઓફ જોઈનિંગ, તમે જ્યારે તે કંપની સાથે જોડાયેલા હોય તેમની માહિતી, જ્યારે તમે રિઝાઇન આપ્યું હોય તેમની તારીખે અહીંયા નાખવાની રહેશે. ત્યારબાદ કેટલા સમય છે એક્સપિરિયન્સ તે આપોઆપ અહીંયા આવી જશે. ત્યારબાદ તમારે તમારી જોબ પ્રોફાઇલ અહીંયા નાખવાની રહેશે અને તેના ઉપર એડ કરી અને તમે તે માહિતી અહીંયા એન્ટર કરી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા ક્લિક કરી અને સબમિટ ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમે સબમિટ ડિટેલ ઉપર ક્લિક કરશો તો તમારી સામે એક ઇન્ફોર્મેશનનો મેસેજ આવશે કે submit document to complete your application. તો તમારે અહીંયા ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ઓકે ઉપર ક્લિક કર્યા બાદ તમે અહીંયા નીચેની તરફ છે એ તમે ડોક્યુમેન્ટ જોઈ શકો છો, તે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. જેમાં સૌપ્રથમ તો કેન્ડિડેટનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, ત્યારબાદ કેન્ડિડેટની સિગ્નેચર છે, આધાર કાર્ડ, એક્સપિરિયન્સ લેટર અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે, જેની મેક્સિમમ સાઇઝ છે એ એક એમબીથી વધારે ના હોવી જોઈએ. તો અહીંયા તમામ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારે સબમિટ ડોક્યુમેન્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે તમારા એપ્લિકેશન નંબર આવી જશે, જેના દ્વારા તમારે જે કોઈ પણ ફી ભરવાની થતી હોય તે ફી ભરી દેવાની રહેશે. તો આવી રીતે તમારે એએમસીનું જુનિયર ક્લાર્કનું ફોર્મ ભરવાનું રહેશે. જે મિત્રો પોતાની રીતે ફોર્મ ના ભરી શકે તો તેમનું ફોર્મ અમે ઘરે બેઠા ભરી આપીશું. તેમના માટે જે ચાર્જ થશે તે તમારે અમને ઓનલાઈન ચૂકવવાનો રહેશે. અને જો આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી મળી રહે.